Run sir.
આપણે સૌ જાણીએ છીએ કે હાલ સમગ્ર આણંદ જિલ્લામાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. એસઆઈઆર એટલે કે મતદાર યાદીની ખાસ સઘન સુધારણા. હવે આ કામગીરીની વાત કરીએ તો આ ચાર નવેમ્બરના રોજથી એસઆઈઆર એન્યુમરેશન ફોર્મના ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી શરૂ થઈ હતી અને એના પછી બીએલઓ તરફથી કલેક્શનની કામગીરી શરૂ થઈ હતી. અત્યાર સુધીની વાત કરીએ તો આજની તારીખ સુધી આપણા જિલ્લામાં મતદાર યાદી જે બે હજાર પચીસની ડ્રાફ્ટ મતદાર યાદી હતી એના જે અઢાર લાખ બાર હજાર વોટર હતા, આ પૈકી અગિયાર લાખ છવ્વીસ હજાર જેટલા વોટર્સનો એન્યુમરેશન ફોર્મ કલેક્ટ થઈને ડિજિટાઇઝ થઈ ગયું છે, એટલે કે લગભગ બાસઠ ટકાની કામગીરી પૂર્ણ થઈ છે. હવે આ બાસઠ ટકામાં પણ વાત કરીએ તો એકાવન ટકા આવા મતદારો છે જે જેના જે જેનો બે હજાર બેની મતદાર યાદી સાથે લિંક પણ એસ્ટેબ્લિશ થયેલું છે. તો આ એકાવન ટકા લોકો તો અત્યાર સુધીનો જે સિદ્ધિ છે આ પ્રમાણે એકાવન ટકા જે લોકો છે એમના નામ તો ડ્રાફ્ટ યાદીમાં સુરક્ષિત રહેશે, પણ બીજા બધા મતદારોને મારી ખાસ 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 વિનંતી છે કે આપણે ચાર ડિસેમ્બર સુધીની સમય સુધીનો સમય છે, છેલ્લી તક છે. ચાર ડિસેમ્બર સુધીમાં તમારા ઇન્યુમરેશન ફોર્મ પરત બીએલઓને તમારે આપવાનું રહેશે, જેથી તમારો મતાધિકાર સુરક્ષિત રહે. હવે આ આના જ ભાગરૂપે સમગ્ર રાજ્યમાં ઓગણત્રીસ અને ત્રીસમી તારીખે એટલે કે શનિવાર અને રવિવારે બે દિવસ બીએલઓ તમારા વિસ્તારમાં આવશે અને એન્યુમરેશન ફોર્મ કલેક્ટ કરવાની કામગીરી પણ કરશે. આ ઉપરાંત ઓગણત્રીસ અને ત્રીસમી તારીખે દરેક વિધાનસભા માટે દરેક તાલુકા પ્લેસ ઉપર પણ અલગ અલગ નિયત કરેલા સ્થળો ઉપર ટીમો ગોઠવવામાં આવશે. મિનિમમ દસથી બાર ટીમો દરેક વિધાનસભાની રહેશે, જે ઓગણત્રીસ અને ત્રીસમી તારીખે જો શનિવારની વાત કરીએ ટ્વેન્ટી નાઇન્થ ઓગણત્રીસના રોજે બપોરે બારથી સાંજે પાંચ વાગ્યા સુધી અને રવિવારની વાત કરીએ ત્રીસમી તારીખે સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી આ તમામ જે નિયત કરેલા સ્થળો ઉપર અમારી મહેસૂલની પંચાયતની ટીમો રહેશે. જે લોકો કોઈ પણ વ્યક્તિને એન્યુમરેશન ફોર્મ ભરવામાં કોઈ અગવડતા ઊભી થતી હોય તો ત્યાં આવીને પણ ભરાવી શકે છે અને પોતાનું ફોર્મ પણ જમા કરાવી શકે છે. મારી આણંદના તમામ મતદારોને રિક્વેસ્ટ છે કે આપણો તમારો મતાધિકાર સુરક્ષિત રહે એ માટે એન્યુમરેશન ફોર્મ ભરીને બે હજાર બેની યાદી સાથે આપણું જે એક લિંક એસ્ટેબ્લિશ કરવાનું છે, આ લિંક એસ્ટેબ્લિશ કરીને ફોર્મ પરત આપીએ બીએલઓને, જેથી તમારો મતાધિકાર સુરક્ષિત રહે. હવે જે લોકોના બે હજાર બેની યાદીમાં નામ નથી, જે એમને જે એક પુરાવો કલેક્ટ કરીને રાખવાનું છે, મારો અગેન બધા મતદારોને રિક્વેસ્ટ છે, તમારું અગાઉ બે હજાર બેની યાદીમાં જ્યાં પણ નામ તમારું ચાલતું હતું એનો તમારે લિંક એસ્ટેબ્લિશ કરવાનું છે. તમારું નામ ના હોય અને તમારા વાલીનું, તમારા પેરેન્ટ્સનું કે તમારા સંબંધીઓનું નામ ચાલતું હોય તો તમે એની સાથે પણ લિંક કરાવી શકો છો. તમારે એના માટે જે નિયત કરેલા ચૂંટણી પંચ તરફથી જે બાર પુરાવા નક્કી કરવામાં આવ્યા છે એ પુરાવા પણ તમારે પોતાની સાથે રાખવાના છે, જેથી ભવિષ્યમાં જ્યારે ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શનનો સમય પણ આવે એના પહેલાં પણ તમારી મેપિંગ થઈ શકે. આણંદના તમામ મતદારોને મારી નમ્ર અપીલ છે કે તમારો મતાધિકાર સુરક્ષિત રાખવાનું છે અને કોઈ પણ યોગ્ય લાયક મતદાર આ આખી પ્રક્રિયામાં રહી નહીં જાય, આ જ હેતુથી ભારતના ચૂંટણી પંચ તરફથી આ પ્રક્રિયા એસઆઈઆરની હાથ ધરવામાં આવી છે. તો તમામ મતદાતાઓ મતદાતાઓને વિનંતી છે કે વહેલીમાં વહેલી તકે ઇન્યુમેશન ફોર્મ, જે મતગણતરી ફોર્મ છે, આ બીએલઓ સુધી ભરીને પહોંચાડો, આવી નમ્ર વિનંતી છે.